એનો કા આ ધુળેટી આવે કલર બલર લાયો કે નહીં લાયો?
હા, એટલે કલર તો લાવવો છે પણ મારા કાકો પૈસા જ નહીં હાલતા.
એટલે ચમ ના હાલે, અડપી લાય ને.
એટલે બુડા ચેટલો અડપું, કાલ તો રોયો તો તોય નહીં હાલતા.
હવે તો કે બે દાડા કલર લઈ આલો.
હે પપ્પુ, ઉલા આવે ને અહીંયા પડાઈને પૈસા લેવા છે.
હા, કેવી રીત?
હાથ ચડેલા કેમ કો કલર કરો ને પૈસા હાલો.
ઓ વેલજી કાકા, હા, ખજૂર ખવડાવે વાહ.
પપ્પુ, ભમરોબા છે વાહ.
આ ભમરો ભાઈ છે એવા છોકરાને ધોલ છોડે એવા.
તો તમે ભલે ધોલ છોડતા પૈસા હાલો ને કલર કરો.
એટલે મને એલર્જી છે, કલર ના કરતો.
એલર્જી હે ને તો પેલા કરીશ.
ઓય, પેલી વાત તો એ કે ધૂળેટી ચાર થાય એમ કે.
ધુળેટી ભલે ગમે તારી પણ અત્યારે કલર કરો, તમારે પૈસા હાલવા છે.
અલ્યા હેડે હેડ એમ હોતું હશે વળી.
છોકરા મારી માની છોકરા મને કલર ના કરતો, એલર્જી છે પાછી.
એનર્જી છે ને તો પેલા કલર કરીશ.
એલર્જી નહીં, પૈસા આલવામાં એલર્જી છે.
એટલે આ મારી માની છોકરા વચ્ચેથી આવી જાય છે શિખર.
લુકવાડ છે.
તો દસ રૂપિયા આલ ને છોકરો, તું આ લેટ, હું આલું હેડ.
તો તું હાલ પર આ. હા પેલા તું હાલ પછી હું હાલું.
અલ્યા લુખવાડ્યું મારી દો, મારી રૂપિયો દો અને નોટ ખીચામ નહીં હોય તમારા.
ભલે તું હાલ ને તાર પેલા
તારા મુદ્દા નથી.
હાલજે તું, હું આલું.
પેલા તું હાલ, પેલા મુચે હાલતો નહીં, પેલા તું હાલ.
પેલા તું હાલ. એમ કહો કે છે નહીં એટલે નહીં હાલતા.
તો પણ તારા પાસે હોય તું જ હાલ ને તાર.
આયા લુખવાડ, એટલે કલર ની ઓઇલ રેડો માં ઓઇલ.
એટલે રેવા દે તો છોકરું હોતા ના નાખતા.
એ જવા જઈએ.
એ એ ચા ટોળું વળે ઊભા તમે.
અલ્યા દોહની નોટ છોકરાને નહીં હાલતા તહેવારના દાડે.
તમે એટલે છોકરા કોઈ માગે છે?
અલ્યા અલ્યા છોકરો તો બાપડા માગવાના જ નહીં, કલર લઈને ઉભો હોય બાપડો, હોળી ધૂળેટી આવે.
હા, એ હોળી ધૂળેટી માગે, વાત સાચી છે.
હા તો એ દો દો રૂપિયા ના હાલવા પડે.
હા તો શું કહે છે આ રે
અલ્યા આ તો રૂખવાડ્યું છે, હાલતી નહીં હોમી થાય છોકરો.
સમજલા? એટલે પણ અત્યારે પૈસા હતા જ ના હોય.
એટલે લુખવાડ લુખવાડ ના કરીશ તું મને પાછો.
આ જો આ બળ કરે, લુખવાડ છે ને પાછા બળ કરે છે.
પાછ તું હાલ પર હાલ. તું હાલ પર અમે લુખવાડ હોય તો.
હું આલું પણ તું હાલીશ.
હા હાલીશ હું, પેલા તું હાલ હેડ.
એટલે હવે હું તમારી વાત આખી સમજી ગયો. આ કે છે તું હાલ ને આ કે છે તું હાલ, એવું જ છે ને?
હોય
ઓય
તો તમે એક કામ કરો, શરત લગાવો,
પણ છે નહીં શરત.
ઊંટના ગળે બકરું બધવાનું.
એટલે મારી માની છોકરા આવી શરતો હોતી હશે,
એટલે આપણે ખરી હું તો ખાલી મજાક કરું છું. હું કેવી શરત બતાવો, ઓછે બોડો પાટો અને પછી ચોક અડવાની શરત લગાવો.
હા લગાવશે ભમરા,
લગાડી જેવી છે.
પણ આપણો ભાઈ એમાં કહું, જે હારે આ છોકરાને પાંચસો રૂપિયા હાલે. રેડી?
રેડી, મંજૂર મંજૂર.
મંજૂર છે? લે લગા શરત.
એટલે પણ હા એ પાકી શરત કેવરાય.
શરત પેલો બોધો ભમરા નકે પછી મને પાછો બોધો.
રેડી? એ તમે નક્કી કરો છો ને બધો છે પેલો.
બોલ પેલો તાર બોધો હું પાટો બોધું?
તું બોજ ભરો.
હા તો હું બોધું લ્યો ને, એમાં શું કરી?
હા લોડો તા.
સારું તો હડો,
આ નાયડો કોઈ કમ નહીં પાછો. હોય
કશું વાંધો નહીં હડો. તમે
એ છોકરું હવે કલર ના કરતા હો તમે.
આપડે તો મજા કરતા મજાક મજાક મેળાઈ ગયો.
મજાકમાં
મારા ઓછા એ પાકા છે ને તાર.
હડો આપડે તો શરત થી કહો જે.
આ વાંધો નહીં તો તમે મજાક કરતા હોય, ગમે કરતા હોય, જે હાર છે તમને પાંચસો રૂપિયા આલી દેશે. રેડી?
હારો હડો.
પણ પાટો બોધ્યા પેલા કહી દો કે હું એડવાનું હું એડવાનું.
પેલા પેલા બધું હું તને તને ખબર પડી જાય.
પેલો કેવું તો પડે ને તમારે યાર કે આ જગ્યાએ અડવાનું. હું કદાચ એ જગ્યાએ અડી દઉં પછી તમે હલાવરાવો મારકન કોણ છો?
એટલે આંખમાં બોધ ન કાતો દેખતું હોય છે પાછો.
મારો દેખાતું નહીં મને જોવા દે.
દેખ
એ ભમરા તને દગો આલ્યો મને નહીં. હું નહીં દેખાતું.
એમ ના છે કઈ.
દેખાય
એ આ કેટલા?
ઈ ચાર.
એ નથી ફાવતો.
નહીં પાડતો. રેડી? હવે એક કામ કરો વેલજી, તું ફૂદડી ભમેડે
હા
અલા ભા દાવડી દાવડી ભમરજો પડતા ના કરતા પાછા હો.
પછી આપણે કઈ ચો અડવાનું.
એટલે ઓમ તો ના હોય.
રેડી
રેડી? હા બોલો, ચો અડવાનું રાખવું છે બોલો હળો.
રેડી રેડી.
અડવાનું
હા
હા
અડવાનું તો હોમાં ધોપલો દેખાય ને આપણી ચોકડીએ ઈ રહી.
હોવે રેડી.
પણ થોભલો ચિયો ઈ તો મને શું ખબર કો.
રેડી. એટલે હોમાં તમે ચોકડી ધોપલો હાઈ
આપણે ઓલી શાકભાજીની દુકાન રહી ને અહીંયા તું દાડજે બસ.
શાકભાજી ની દુકાને.
હા હા
આ રેડી આડું અહીં આડું ને.
રેડી. હા લે એ હમણાં સાઈડમાં થોડું ઘર રાખજો, ખાડા બાજુ ના પડે.
એટલે જોતા રહેજો હો. આઈ જાય આઈ જાય તો આઈ જાય.
એમ મારે તો આ તો અડી જશે એટલે.
એ લાગે જ છે. અરે હો ભાઈ, ભમરાના પાંચસો કઢાવે છે લાગે એવું. એટલે કૂતરા ઉપર પડે તો હમણે.
પકડો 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 પકડો.
આઈ ગયું.
એટલે હમણાં કૂતરા ઉપર પડે શું ભર્યા તો
હું આવા થી આવા થી.
શું હતું? આઈ ગયું શું? એ આઈ ગયું લાગે, આઈ ગયું લાગે.
હે
પાંચસો છૂટા છે ને ખિસ્સામાં. હા રેડી. એ એ રેડી.
એ
હવે આવી ગયો.
આઈ ગયો પાકું.
હા ઉભા રહો, મને જોવા દે તમે.
હવે ટાઈમ પૂરો થવા આવ્યો પાછું.
હે
હવે
અલ્યા આઈ ગયું
હે
આઈ ગયું. હા જીતી ગયો.
આઈ ગયો આઈ આઈ
આવી ગયો આવી ગયો
હવે
ગયો ધોબલો આઈ ગયો.
આવી ગયો ને.
લાય ભમરા ફોન ચલા. આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
ખોલો ખોલો ખોલો. આવી ગયો.
લે આઈ ગયું લે મારી મારી છોકરા પાંચસો હાલ છોકરા ને.
હવે પાંચસો તમારે હાલવાના ને છોકરાને
એટલે આ મેં કીધું આઈ ગયું મન તો,
પાંચસો તો તૈયાર રાખીને આલો પ્રાણ હતા.
પણ પેલો ભમરો અડે તો હાલવાના છે ને એવી બોલી છે આપણે.
ના હારે કીધું તું આપણે ફરી મત જાશો તમે.
અરે ઈ હાલવાના.
હા પેલા એક દિન આવી પેલા તાર ડબલ કરવી હતી તો શરત કરાવો આપણે ડબલ.
હતા હાલ દુપરા. હવે તો હાલો પરા.
વટન ગાજર ગાધા આજ તો.
જો તારે લે છોકરો રેડી.
અમાને લુખવાડ કેતો તો મારી મારી છોકરા તારું કામ નથી.
લે છોકરો, હે અમારે શરત લગાવી હવે તમારે.
લગાડો ને.
હે
લો હવે તો આવવાનો વારો હેડો.
હવે
જો શરત તો લગાવી પણ હવે જેવી તેવી નહીં.
હા તમે કોઈ રીતના નહીં બોલો.
હું બધું પાટો પણ હોયથી ભમરો તો હિતાભાઈ દુકાને અડી જાય તો એને એક હજાર રૂપિયા હું વાપરવા આલીશ અલગથી.
હા હા રેડી મંજૂર છે?
રેડી.
આ છોકરાને અલગથી આલીશ, હીરો જીતી જાય ને
મંજૂર છે? આ હવે જીતે જ પાકો નાઈને નાલવાના હો.
ના ના રેડી.
તો રેડી દો બધું મોડતા.
બધો હેરખું. અને હું ભમેડું
આ ભમરા, હે આ ભમરાને મારો છે ફૂદડી કોણ ખવડાવશે?
હું હું નાયણો હાર્યો છે એટલે ખબર આવશે આજ તો.
અલ્યા એ આ રોડ આડો આવે છે શું શીખે?
એટલે એ
આ તો અમે રમત ચાલુ કરી, રમત છે, રમત રમત છે.
શું પડે?
એટલે આવી રમત તું ઓય
ઓય ઓય શાંતિ રાખો,
લે પૂરા
હિસકો છો, ઓય હિસકો છો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
લે ચતુરભાઈ રમવા અમે તો
એટલે આવું રમવાનું?
રમત છે, શાંતિ રાખો.
આ શરત ને લઈ ગયા તો
ઓય ઓય તમારે પાછું પણ વાત કરો, શાંતિ રાખો.
ચતુરભાઈ હજાર રૂપિયાનો સવાલ છે, તમે પૂરું બગડાવો મત મારું.
એટલે એ
એટલે તમારા હજાર રૂપિયા જ્યાં તેલ લેવા કોકના છોકરાને વગાડશો તમે આવી રીત?
અલા કોઈ વગાડતો નહીં, પાંચસો પાંચસો શરત માર્ગ હું હારી ગયો, મારે હજાર જીતવાના છે.
એટલે આ શરમ વગરનું આવું ના રમાય ના.
એ લુખવાડ બોલો
શરત તો તમારે રાખવી પડે.
એટલે ઓમ રહી, ઓમ રખાય.
એટલે ભાઈ શાંતિ રાખો તમે, બધું
તું આ શરત હારી જવા છે પણ તારા હોમી કરવી છે. શાંતિ રાખ.
શાંતિ રાખો.
તમારે લગાવી શરત બોલો.
હા આવતા રહો, હાડો.
ફોન તો વાન પેલું પૂરું થાય પછી તમારો વાર હેડો.
હારું હાડો.
લો લો લે ભાઈ જમણા ભાઈ ઉતાર કર્યો તારો ટાઈમ પૂરો થવા આવ્યો પાછું.
એટલે ઊભા તો પણ
અમારે લ્યા.
મારે છે ને એટલે મારે હવે આટલે આવી બેવું છે આજે. રેડી? એ ઓમ ના કરી છે.
આઈ ગયો ભમરા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ના ના હજાર કાઢો ભાઈ.
હારી
હા
જીતી ગયો ભમરો ભાઈ.
હારી હારી
એ ભાઈ જીતી ગયો.
વાહ વાહ, તો હજાર આલવાના.
વાહ વાહ ભમરા વાહ.
એ ભાઈ,
હમણાં આજે તું ઘરે, હે ઘરે મોઢું ધોયું તો કે નહીં તે?
મારી મારી સોગન જીતી ગયો ને આના લુખવાડ નું કોઈ ના આવે મારા.
જીત્યો. ઓણ લાગે મિનરલ વોટર થી મોઢું મોઢું ધોયેલું છે.
મને પાછું દેખાતું જ નતું પાછું લ્યા.
ના દેખાતો એવું નહીં લાગે.
એ ઉભા રહો, ઉભા રહો. આ તો નક્કી ના કહેવાય. હમણાં આ ચેટલા,
એક
નહીં દેખાતો.
આ ચેટલા,
બે
આ કોનો સ્વામી?
આ કોણે છોડી હતી?
આ વેલજીએ થોડી
તો નથી દેખાતો, તો નથી
તો તો ભાળતો જ નથી.
નથી પાડતો.
દેખાતો. ચાલ જો હજાર રૂપિયા.
પણ કાલે આલું જ નહીં ચાલે.
આ તો હેડે જતા રસ્તો.
એટલે અબિયાલ લાય અબિયાલ
હવે ખોલ પેલું.
અભિયાલ તો નહીં મારે કને.
એ એ એ એ
ના હાલવા પડે, ના ના વ્યવહારમાં હાલવા પડે.
વ્યવહારમાં આલવા પડે લાય
આ સાચી વાત છે, આ મિનરલ વોટર થી જ મોઢું ધોયેલું છે, રૂપાળો ચો લાગે.
હોય લ્યા,
પૈસા ભાઈ આજ નહીં કાલ મળશે,
પૈસા લાય સોનું મોનું,
પણ નથી ચોથી લાવું
પૈસા લાય સોનું મોનું.
તો તારે હાસુમાં નથી તો તારે પેલા કેવું પડે પડા.
નથી જ ને. હું તો એટલે મોટ મોટ કો ઘરેથી ડોશી કની પાંચસો લઈને આયા જ તો
હા તો વેરા હજાર રૂપિયા હાલ તું પાછું હોય.
હશે તો હાલ છે રા
શરત લગાવવાની પોસો તો શરત લગાવીને લગાવી ની પાછી.
પોસ તો અમારે.
એટલે આ કમા મેલ ના હમણાં રોલ કરતા હતા ને, આ નાઈન નાખી રહ્યા.
એ વેલજી,
એટલે આ પાંચસો રૂપિયા લઈને આવ્યો ને આ શરત કરવા આવ્યો, તારું કોઈ ના આવે હેઠવાથી.
એ પાંચસો લઈને આવો તમે. આ નાયણો નહીં
હા લાવો હજાર રૂપિયા લાવો, હું જીત્યો હેડો.
એ આ તમારે પટી ગયું બધું?
પકડાય, આ પકડાય હજાર રૂપિયા પકડ તારા.
હલા હજાર રૂપિયા
હા વાહ વાહ,
બાકી ગરમી નહીં કરવાની. આ નાયણ છે.
એ ગરમી નરમ બે ચૂપ તો પટી ગયું તમારે હવે?
હા પટી ગયું નાયણ ભાઈ નું પૂરું થઈ ગયું હવે.
એટલે નારાયણ ભાઈ ખટાયા?
હા પૂરા પૂરા.
હા તો કશું વાંધો નહીં, શરત માર લગાવવાની ખબર છે ને?
ઓલે વાન શરત લગાવી લાવડો.
એટલે આ શું કરે છે?
તમે ઓસે પાટો
આ આવી શરત નહીં બોલ રાખવાની મારે.
તો છે શરત રાખવાનું તો
પંજો લડાવે ને પંજો.
એટલે પંજો કુલ લડા છે બોલો ભાઈ.
એટલે આ મો લગાડીશ કુસ્તી કરતો હતો તું તાર આવી જા હેઠ.
આ તો થઈ ગઈ શરત, આ દાઢિયાળા.
આ મારી માની છો કે હમણાં હરાઈ નાખો હેઠ.
આ તો આવતો રહે. કેટલા કેટલા શરત?
હજાર હજાર ની હારું હેઠ.
આ થઈ ગઈ.
એટલે હજાર છે ને પાછું તમારી પાસે?
એટલે આ સે વળી
એટલે બે હજાર આલીશ હું હારીશ તો.
હવે લ્યો લો લાવો.
વાહ,
હે
આ ટેબલ પડી લો.
આવર આ બાજુ, આ બાજુ.
ઓય ઓય ઓય, અહીંયા રાખું છે.
હવે ફૂલન થોડું રાખો.
હા રાખો હેડો.
હા ભાઈ,
એ આઠ વાગે રાખો ભાઈ.
હા રેડે.
લ્યો
બેસા બકરી.
લ્યો
બકરી બકરી મત કરો એમ તો અમાર ભમરો ભાઈ પાછા મજબૂત છે.
ટાર્જન છું ટાર્જન.
લ્યો
લાવ હેડો.
થોડો હાથ આમ સીધો રાખો હાથ તમે.
ઓલી પડે ઓલી પડે આવી ટાર્જન શોખશું.
ભમરો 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 ભમરો.
ભમરો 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 ભમરો. બે ના ચાલે ભાઈ.
આ હાથ આટલો ચા ઉઠાવવાનો હતો
હા તો તમને ઉપર હું રાખો છો.
હારી ગયો ભમરો, હારી ગયો.
ભમરો નહીં આર્યો ના ચાલે.
એમ ના ચાલે. હાથ નહીં,
ફરજન પંજો લગાડો.
હાથ નીચે રાખવાનો, ધની કરવાનો, નીચે રાખવાનો.
હાથ ઉઠાવવાનો નહીં બિલકુલ.
ભમરો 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 ભમરો
Come on ભમરા, come on come on come on
ભમરો હારે,
ભમરો
come on
ભમરો હારે.
ભમરો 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 ભમરો.
come on.
હારાઈ જશો ને?
ભાઈ રોકડા હારી ગયા, હારી ગયા.
હું હારી જાઉં પણ હું હારેલો વાઘ છું, એટલે તમારે અધી શરત લગાવવી પડશે મારા હમી.
હા હા, લગાવી છે શરત. તમે કેટલા કાગળના વાઘ છો એમ.
એટલે અમે કાગળના વાઘ નહીં, રખડલા શિયાળ.
હા તો પણ લગાવો હળો.
હા તો થઈ ગઈ. કેટલા કેટલાની? હજાર હજાર ની કરી છે ને, બે બે હજાર ની.
અહીં બે બે હજાર ની થઈ ગઈ.
હા પણ હવે હું નહીં લગાવું, મારો મોણા હું બોલાવીશ.
તો
લયાના મોણામાં તો ના એનો શરત લગાવી તારા મોણામાં બોલ.
એટલે નાયણો આવે નહીં, તમે બધા આવજો બસ.
એટલે આ નાયણો જ કાફી છે એકલો.
હા તો હું મારા મોણને ફોન કરું, ઉભા બોલાવું તરત.
બોલાવવાનો તો.
બોલા
ઠકામા
હા
તારે હોય એટલા બોલાય.
ઓયનો મોણો કોઈ ખલી બલી જ નહીં હોય ને.
હવે આવે તો ખબર પડે.
એટલે આ નાયણો જ આપડે તો કાફી છે.
એટલે ખાલી તો હું ઉલાડીને પસાડીશ.
હા,
શું કેમ ટેન્શન લો? આ નાયણો ભાગ જેવડો છે.
હલો, એટલે ભેમા કેટલે? આ તું હિતાભાઈ દુકાન આવજે કાંઈ ગા હટ. એટલે તું હટાય ને ભાઈ, હારું તારે તાય.
એ કમા, આ ખલીએ તો ભેમા ભાઈ પાસે તો કુસ્તી શીશી જ તે.
તમે છે બોલાયા?
ભેમાન બોલાય, ભેમાન.
ના ના તો તમે હારે જ ભીડા.
એટલે ભેમો આવે કે ભેમાનો બા આવે નથી બિયા તો હું એમથી કોઈ.
આવા દો લ્યો.
એ ઘુવડ સોનું મોનું હમણાં આવીને બેસે.
એટલે ભમરા બે વાગે
એટલે હમણાં ચાર જણા પંજા મરાયા જ મેં.
હા ભલા, અરે આ બાજુ
શું છે?
હા પણ વાળો
હા, એ તો મારે વાત નહીં કર્યું, તું પંજે લડે ખાલી ઓના હમો.
બસ શું વાત તો કર બુડા.
એ પાછા કરીશ ને શરત લગાવી પંજે લડે.
આઈ જાય
આઈ જાય
એટલે લગાઈ શરત.
હોવે હોવે,
આઈ જાય, કરું ચાલુ.
કરો સારું.
તેમાં હારતો નહીં.
નાયણો નાયણા નાયણો
નાયણો નાયણો નાયણો.
લાય
ના નાયણા તું તો હું હોલો હોલો હારી ગયો.
એટલે પણ લપસી ગયો તો આજ.
એ એ વાત ના આજે બીજો કોઈ છે હવે મારી હોમે?
કમા બેસ તું.
એ એ જ રાખજો બધા શરતના પૈસા કેટલા હતા?
આ બધા પાસે ત્રણ ત્રણ હજાર રૂપિયા લેવાના છે મારે.
રેડી.
આપણે બસો બસો લ્યો ખાલી.
અને આ એ આવો શું ફરે છે?
અરે રેડી, ત્રણ હજાર કાઢો થાત.
હારું હેડ, હારું ભાઈ, તારા બસો લેવા છે જ ને.
એટલે બસો ને કાકા આઈ જાય.
એ
આઈ જો
લપસી જાય નહીં હોય હાથ.
એ એ ચિંતા ના કર, બધાના પાછા લાવો, બધાના બધાના પાછા લાવો.
આઈ તો
શરત લગાઈ છે ને?
હવે હવે તો તાર લગાવેલી છે.
બીજા વધારે પડ્યા છે
તું તાર તું પંજે લડે એકદમ.
વેલજી, કમોન વેલજી, વેલજી પૈસા પાછા આવે છે.
વેલજી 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 વેલજી
વેલજી, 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 લાવ એ લાવ.
એ બે બે હાથ બે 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 બે
વેલજી
એ ચતુર
ઓને સાઈડમાં કર,
બધો કામ પાછા લાવ દૂધ પડ્યો આઠો.
એટલે બધાને લઈ ગયા પાછા.
અલ્યા એ અલ્યા ભમરા
ઓને સાઈડમાં કર.
બાબા કેટલી હિંમત છે તમારે.
એટલે બે હાથ બે હાથ કેવા?
એટલે આ એક મિનિટ, હવે તમારા શિયાળાના ટોળામાં કોઈ બકરું હોય તો લાવવાનું.
આ મારે આવો જ બોલો.
એટલે આ બકરું એટલે આવતું રહે,
તો તો તું હરાઈ ના ગયો હોત.
આવતો રહે, આવતો રહે, આવતો રહે.
આને તને હરાઈ ગયો તેમ ને?
હવે ઓન તો હાલ ઊનું લાય.
તેમાં ભાઈ તૈયાર રાખજો પૈસા પાછો.
લ્યા તૈયાર.
મારા પાછા લાવજો ભૈયા. હમણાં કમાન.
ભમર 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 ભમરાળો ભમરાળો
હમરા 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 હમરા
ભમર ભમર ભમરો ભમરો ભમરાળો.
હમરા ભમરા ભમરા જાય ભમરા જાય. એ ના
આ ભમરાળો ફૂલ.
એ
આયો કોઈ તારું?
એ કમા બીજી વાત તો ઠીક છે, પણ હારે ગાયનું દૂધ ખાતા હોય એવું લાગે બોલો. હા સાચી છે, નકર આટલી હિંમત બધે લડાઈ ના છે.
તે ખત છે ને, ઘરની ગાય છે મારે ઘરે.
હા હા એટલે.
એટલે આ તું બખાડો મેલ. ભેમાભાઈ શરત લગાવ્યો ને તો કાલે આવતા રહેજો.
બોલ બોલ.
નાળિયેરની છૂટ વાળું શરત લગાવી હોય તો આવતા રહેજો, અને તકા તાકાત હોય ને તો જીતી દઉં મારા કને. રેડી?
આ મારું દિયોદર, હા.